નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પીએસઆઈની ભરતીના નિયમો બદલાયા, ત્રણ તબક્કામાં લેવાશે ગુજરાત પોલીસની પરીક્ષા. પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈની ભરતીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે હવે ત્રણ પરીક્ષાના બદલે શારીરિક કસોટી અને મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં પરીક્ષા યોજાશે. હવે દોડના ગુણ નહીં મળે, પરંતુ નિયત સમયમાં દોડ પાસ કરવાની રહેશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે મોદી સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં ઉજ્જવલા યોજનામાં મળતી સબસિડી વધુ એક વર્ષ લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીને સિલિન્ડર દીઠ ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે, એટલે તેમણે આ બાટલો લેવા માટે ત્રણસો રૂપિયા જ ચૂકવવાના હોય છે.